Anandના કાઉન્સિલરના ભાઈની કરતૂતનો ભાંડો ફૂટ્યો છે. કમલેશ પ્રજાપતિની અય્યાશીનો વિડીયો વાયરલ થયો. પત્નીની ગેરહાજરીમાં મહિલા સાથે તે રંગરેલિયા મનાવતો હતો. પત્નીએ જ બેડરૂમમાં હિડન કેમેરા લગાવી કરતૂતનો ભાંડો ફૂટ્યો. કમલેશ પ્રજાપતિથી ત્રસ્ત થઈ પત્નીએ 2019માં ફરિયાદ નોંધાવી, તો ફરિયાદ બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા પત્ની ન્યાય માટે રજળપાટ કરી રહી છે. કાઉન્સિલર દીપુ પ્રજાપતિ પર પણ દુષ્કર્મનો આરોપ છે. દુષ્કર્મી દીપુ પ્રજાપતિ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અને આજ મુદ્દે સંવાદદાતા યશદીપ આપણી સાથે જોડાયેલા છે. યશદીપ, કમલેશ પ્રજાપતિનો અય્યાશીનો આ વિડીયો વાયરલ થયો છે, શું ખુલાસાઓ થયા છે?
જી હા ધ્રુવિશા, કહેવત છે કે છોટે મિયા બડે મિયા તો સુભાન અલ્લાહ. જી હા, એ જે બંધ બેસતો આ જે બંને ભાઈઓની જે કરતૂત છે તે અત્યારે ખુલીને સામે આવી છે. Anandના ભાજપના કાઉન્સિલરની કરતૂત ખુલીને સામે આવી હતી કે જેમાં એક મહિલાના ઘરમાં દીપુ પ્રજાપતિ નામનો જે નગરસેવક છે તે ઘૂસી ગયો હતો અને તેના પતિ આવી જતા સમગ્ર જે છે કૌભાંડનો પર્દાફાશ થયો હતો, તેની કાળી કરતૂત ખુલ્લી પડી ગઈ હતી. હાલ જ્યારે પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધ્યો છે અને આરોપી તરીકે કમલેશ પ્રજાપતિની પણ ધરપકડ કરવામાં આવી છે. કમલેશ પ્રજાપતિનો વધુ એક વિડીયો જે છે તે ખુલીને સામે આવ્યો છે કે જે તેના જ પત્ની દ્વારા વર્ષ 2017માં તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેને જે રંગરેલિયા મનાવવાનો જે તેનો શોખ હતો તેને ખુલ્લો પાડી દીધો હતો. આ હાલ જે છે સમગ્ર મામલો જે છે ફરીથી ચર્ચામાં આવ્યો છે અને વર્ષ 2017ના વિડીયો અત્યારે ફરીથી વાયરલ થઈ રહ્યા છે. એટલે કે કહી શકાય કે આજે બંને ભાઈઓ જે પ્રમાણે અયાસ બનીને જે સમાજમાં જે પ્રકારે પોતાનું એક જે આ પ્રકારના વર્તનથી એક જે આતંક મચાવી રહ્યા હતા તે સમગ્ર ઘટના અત્યારે ખુલ્લી પડી ગઈ છે અને હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો આ વિડીયો અત્યારે ટોક ઓફ the town બન્યો છે. જી હા.
જી યશદીપ, જોડાવા બદલ આભાર આપનો.